હું Singer Ramesh Thakor કે આજે તો જુનાડીસા મિત્રો અમે આવેલા હતા અને અમારા કારીગરો મથુરજી ઠાકોર પણ ડાયાભાઈ માળીને પણ કામ કરવા મિત્રો પણ આવેલા હતા. આ આજના એવા કાર્યક્રમની અંદર મિત્રો ખૂબ પણ મોજ અને મોજ આવી જાય. અને ખરેખર આ ડાયા કાકાનો ફાર્મ હાઉસ છે, એમનું મકાન છે સરસ. ડાયા કાકાએ સરસ પ્રગતિ કરી એવી માતાજી પાસે આપણે પ્રાર્થના પણ કરે છે. અને માણેકપુરા ગામથી ભાઈ નોનજીજી ઠાકોર પણ પધારી રહ્યા છે. એમને પોણીનો પણ ટોકાનો પણ ફરમા મિત્રો પણ લે છે. એટલે ખરેખર આ એમને ડાયા કાકાનો મકાન પણ સરસ બનાવેલું હતું. અને આ બાળકો પણ, ભાઈ ગણપતભાઈ, તમે ભણવામાં ખૂબ ધ્યાન પણ રાખજો મિત્રો. તમે ખૂબ ભણશો અને તમારી મમ્મી પપ્પા કેટલું કામ કે એટલું તમે મિત્રો પણ કરજો. અને ખરેખર માતાજીની આસમી કૃપા હતી. આ ડાયા કાકે પણ સકડો પણ લાયો હતો. અને પણ હવે ઉનાળાનો મિત્ર સમય છે, ડાયો કાકો અમને ગુલ્ફી અને બધી વસ્તુ પણ વેચવા હવે ગોમડે ગોમડે ફરશી. અને ડાયો કાકો સરસ ક્વોલિટીવાળી વસ્તુ લાવે છે મિત્રો. આ ટૂંક સમયની અંદર ઉનાળાનો સમય આવ્યો છે અને ગોમડે ગોમડે બધે આપણે ધુવા, ત્રપડા, ખરડોસણ, મોણેપુરા આ વિસ્તારની અંદર ડાયો કાકો ફરે છે. અને ડાયા કાકાની વસ્તુ જે સારી ક્વોલિટીવાળી છે. ડાયા કાકા, બોલો.
હા.
હવે તમે ખરેખર કાકા, તમારે હું માતાજીને હા, બોલો.
રમેશભાઈ. ખૂબ ખૂબ અમને આભાર છે રમેશભાઈનો.
હા હા, ખૂબ ખૂબ આભાર.
ખૂબ આભાર છે ભાઈ, અમારો ખૂબ સારો કામ કર્યો છે.
હા હા.
ધન્યવાદ છે એને, શાબાશ, ધન્યવાદ છે.
અને ડાયા કાકા, તમે ખરેખર તો તમે બચપણની અંદર તો ડાયા કાકા તમે સરસ કોમ કર્યું છે. અને હું તો 2-3 દિવસથી તમારા ફોર્મ હાઉસ ઉપર આવું છું, કોમ કરવા આવું છું, એટલે મને ગર્વ છે, તમારા પરિવાર માટે ખૂબ ગર્વ છે. અને તમારો ખૂબ પ્રેમ અમને આપ્યો એ માતાજી ખૂબ તમને શક્તિ આપશે. અને હવે તમારી સમાજ રૂપે તમે બે શબ્દ કહો કે રમેશભાઈને સપોર્ટ કરજો.
અમારે આ રમેશભાઈ અમારો સપોર્ટ કર્યો, આવો સમાજ અમારી સમાજે ખૂબ રમેશભાઈને સપોર્ટ કરતો અને સારો અમારો ધંધો સારો માટે કર્યો છે. પાણીના ટોકા છે, ઘર બહાર બધું સારી રીતે બનાવે છે, સરસ.
અને મિત્રો, ડાયો કાકો એવું કહેવા માંગે છે કે માળી સમાજ ખૂબ સપોર્ટ મિત્રો મને કરજો. એ ડાયો કાકો ખૂબ કહે છે. આ વિડીયો આપણે યુટ્યુબમાં આપણે હેડે છે અને Singer Ramesh Thakor અમારી ચેનલ હેડે છે. અને ખરેખર તો ડાયા કાકાની મગજ શક્તિ પણ બગીચો સરસ છે. અને મિત્રો, તમે જ્યારે આપણે મોટો મોટો મકાન કરો ત્યારે તમે આવા ગુલાબના સરસ મકાન પણ તમે બનાવજો. અને મથુરજી ઠાકોર પણ પ્લાસ્ટર કરવા પણ આવેલા છે, હાલ ફોન જોવે છે મિત્રો. અને આ નોનજીભાઈએ પાણીનો ટોકો મિત્રો બનાવેલો હતો.
નોનજીભાઈ પાણીનો ટોકો બહુ સરસ બનાવ્યો છે.
મિત્રો, ખાસ બે હાથ જોડીને વિનંતી કરું કે જે મકાનવાળા મિત્રો હોય એમને પાણીની વ્યવસ્થા હંમેશા માટે હોવી જ જોઈએ. જેમ કે પાવરનો આગા પાછો હોય તો અઠવાડિયું 15 દાડા પાણીનો આપણે ફૂલ સેફ્ટિંગ કરવી પડે. એ ડાયા કાકે સરસ કર્યું, એ બદલ ખૂબ ખૂબ આભાર. અને જે મિત્રને સંડાસનો કૂવો બનાવવો હોય, પાણીનું ટોકું બનાવવું હોય તો અમે નોંધીભાઈનો અમે રીલની અંદર નંબર નાખા હતા મિત્રો. અને ખૂબ આ વિડીયો મારા ખેડૂત સાથે ખૂબ શેર કરજો. અને જે મિત્રને પાણીનું ટોકું બનાવવું હોય તો નોંધીભાઈનો અમે અવશ્ય નંબર નાખે છે, એટલે જેમ બને એમ તમે નંબર સેવ કરજો અને તાત્કાલિક કોલ કરજો. અને હું Singer Ramesh Thakor, જય માતાજી.